નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત બાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના રબારિકા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હિંમતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી પ્રોડક્ટ પી વન આવે એનો જે છે હિંમતભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો,
પરમાર હિંમતભાઈ ભીખાભાઈ, ગામ રબારિકા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નેવું સોળ અઠ્યાસી પિસ્તાલીસ તેતાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પીવન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. હિંમતભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે આઠ વીઘામાં.
આપણે આઠ વીઘામાં છે સરગવો,
હવે તમારે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
દસ બાય પાંચનું છે.
બરાબર છે. કઈ વેરાયટી છે આપણે?
અહીંયા વીરડીથી એક ભાઈની ત્યાંથી લાવ્યા હતા અમે, ઘર ઘરાવ એનું ઈવડું બિયારણ લાવ્યા હતા અમે.
ઘર ઘર આવશે આપણે. બરાબર છે. હા, બરાબર છે. હવે તમે આની અંદર કટિંગ કેટલી વખત આપેલા છે?
ત્રણથી ચાર વખત કટિંગ આપેલું છે.
ત્રણથી ચાર વખત.
હા,
બરાબર છે. વચ્ચેના ગાળામાં આપણે વરસાદની કેવી પરિસ્થિતિ હતી?
વરસાદની તો બહુ પરિસ્થિતિ હતી, છેલ્લે સુધી વરસાદ રહ્યા હતા.
હા, બરાબર છે. તો એના હિસાબે આપણે શું નુકસાની આવી હતી આપણે?
શીંગું ન થાય ને હરગવાને એમ ફૂલ ખરી જાય બધા એમના.
બરાબર, સો ટકા. હા, બીજું ખાસ કે તમે આની અંદર જે છે આપણે કયા ખાતર વાપરેલા છે આમાં? જીરો
વીસ વીસ જીરો તેર નાખેલા હતા.
અને ભેગું પોટાશ નાખ્યો હતો.
આ ભેગું પોટાશ નાખેલું હતું
બરાબર છે. હવે એ કેટલા સમય પહેલાં એની અંદર આપણે પિયત તમે કેટલા દિવસે આપો છો આમાં?
બાર પંદર દિવસે.
બરાબર છે. બરાબર છે. ખેડૂત મિત્રો, યોગ્ય સમય છે, કેમ કે સરગવામાં જે છે પિયતને છે ખૂબ ઓછા આપવાના હોય છે. હવે તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો? આપણે પી વનનો કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
પી વનનો ચાલી ચાલી એમએલ નાખી હતી.
બરાબર છે. તો હવે એનાથી આપણે ફાયદો શું થયો આપણે સરગવામાં?
બહુ શીંગું આમાં હાર્યું બેઠે, આમાં ફુલાવરે સારું, સારી વેરાયટી એમ, એક નંબર એમ.
હા, બરાબર. અને પછી બીજું ખાસ કે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આનાથી?
ઓછું હાવ ઓછું રહેશે ખરવાનું એમ.
બરાબર છે. ખેડૂત મિત્રો, પીવન દવાનો ફાયદો જે છે ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેશે. બીજો ખાસ આની અંદર છે આપણે ક્વોલિટી કેવી શીંગની બની છે આમાં?
સારી બની છે, સરસ.
બરાબર છે. આમાં આપણે પહેલી જ નજરે ગમી જાય એવી આખી વજનવાળી તૈયાર થઈ છે.
હા,
હા, ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે પીવન દવાનું છે હિંમતભાઈના ફિલ્ડમાં છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તમારે જે છે આપણે પીવન દવાની માહિતી કઈ રીતે મળી છે?
એ આ વજુભાઈ લાવ્યા હતા, એણે મને કીધું, હું મેં તમને સંપર્ક કર્યો હતો સીધો.
બરાબર. આપણે કઈ જગ્યાએ કુરિયરમાં આવ્યું હતું?
એ આપણે વીજપડી મંગાવ્યું હતું, કુરિયરમાં આવ્યું હતું.
બરાબર છે, સો ટકા. બીજો ખાસ કે આની અંદર જે છે આપણે નવી શીંગો બેસવાનું પ્રમાણ કેવું છે આમાં?
સારું છે, એકદમ સારું.
હા, અને અને મધમાખી કેવી આપણે ફિલ્ડમાં દેખાય છે?
બહુ દેખાય છે મધમાખી તો.
ખેડૂત મિત્રો, આ ફિલ્ડમાં મેં જોયું છે જબરજસ્ત પુષ્કળ પ્રમાણમાં જે છે મધમાખી પણ દેખાય છે અને શીંગ પણ જબરજસ્ત છે બેસેલી છે આની અંદર.
આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે મધમાખી જો સામે બે બેઠી છે.
મધમાખી સામે બે બે ત્રણ.
એ જે છે આપણે આ પીવન દવા તથા સાથે આ જે ગેટ સેટ દવા આવે એનું જે છે પરિણામ મળેલું છે. આપણા ગેટ સેટ મધમાખીની દવા છે એ કેટલું નાખ્યું હતું એમાં?
હા હા, એમાં પાંચ પાંચ એમએલ.
બરાબર છે ખેડૂત મિત્રો, પાંચ એમએલ નાખી અને સ્પ્રે કર્યો હતો. આપ જોઈ શકો છો કે હાલમાં જે છે કોઈ જગ્યાએ મધમાખી જે છે દેખાતી નથી, પણ હિંમતભાઈના ફિલ્ડમાં આપણે છે જબરજસ્ત છે દેખાણી છે એની અંદર. બીજું ખાસ કે તમારા સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
માર્કેટ તો હવે આમાં નોખા નોખા છે, બધા દલાલ હોય એને માર્કેટ પૂછીને એને ભાવતાલ નક્કી થાય આપણે એકા બીજાનો, એટલે આપણે ઓકે કરી દઈએ.
ઓકે, હવે હા બરાબર. અને તમે બે દિવસ પહેલાં કેટલો સરગવો ઉતાર્યો આપણામાં?
એ ત્રણ મણને આઠ કિલા જખું ઉતર્યું હતું,
બરાબર છે. કેવા બજાર આવ્યા હતા એના?
બસો રૂપિયા આવ્યા હતા કિલે.
કિલે બસો રૂપિયા. ખેડૂત મિત્રો, સારામાં સારા બજાર જે છે આવ્યા, કારણ કે સિંગ જે છે એકદમ સારી બની છે, આનાથી વજનવાળી, ચમકવાળી, લાઈ એકદમ જે છે લાઇટિંગ પણ સારું એની અંદર આવ્યું છે. બીજું ખાસ કે નવું જે ફ્લાવરિંગ છે એ કેવું આવે છે આમાં?
સારામાં સારું આવે છે,
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો,
ક્યાંય પણ બાકી નથી. આમ લાગત નકરું ફ્લાવર જ છે એમાં ચોટેલું.
હા બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે સિંગ તો એટલી લાગી જ છે, પણ ઉપર નવું ફ્લાવરિંગ એટલું છે અને ફ્લાવરિંગની સાથે ઝીણી શીંગો પણ ખૂબ બેઠી છે. અત્યારે જે છે આપણને મોટાભાગના ખેડૂતોને એક સમસ્યા છે કે એને જે છે જવાણ એટલે કે નવી શીંગો નથી બેસતી, તો એ દ્રષ્ટિએ આપણે પીવનથી આપણે કેવી શીંગો બેઠી છે આમાં?
હમ સારામાં સારી બેઠી છે.
નાની નાની શીંગો સારી બેઠી ને એમાં?
હા, નાની એટલી બેઠી છે ને મોટી એટલું પહેલાં ઉતરી છે.
બરાબર, સો ટકા. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? આપણે કેવી દવા આવે છે?
સારામાં સારી આવે છે, સો ટકા એકદમ રિઝલ્ટ છે દવાનું પી વનનું.
વાપરે તો વાપરે તો વાંધો નહીં ને?
નહીં નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં.
બરાબર. ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં છે પી વનની ખૂબ ડિમાન્ડ છે. સરગવાના પાક માટે તો અક્ષીર દવા છે, કારણ કે આજે રિઝલ્ટ જ આપતી પ્રોડક્ટ બની ગઈ છે. આજે ગુજરાતભરના છે એંશીથી નેવું ટકા ખેડૂત મિત્રો છે હવે આપણે પી વન દવા જે છે સરગવાના પાકમાં વાપરતા થઈ ગયા છે, કારણ કે રિઝલ્ટ છે એમાં. બીજું ખાસ કે તમે જે છે એની અંદર આપણે ખેડૂત મિત્રો હાલની તકે જે છે સમસ્યા છે ફ્લાવરિંગ પુષ્કળ છે પણ નવી શીંગ નથી બેસતી, તો એના માટે જે આ પી વન આવે એની સાથે જીરો જીરો પચાસ જે ગ્રેડનું ખાતર આવે એ પંપે સો ગ્રામ નાખવાનું છે, ભેગું હેક્ઝાકોનોઝોલ. અને જો આ ફ્લાવરિંગ હોય અને એની અંદર જો ધનેડા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, મોલો હોય, તડતડિયા દેખાતા હોય આપણે એની અંદર, તો એના માટે સિઝન ત્રણનું એક તારા જે આવે એ દસ ગ્રામ લેખે જે છે એ નાખી અને સ્પ્રે કરી દેશો, જેનાથી નવી શીંગો પુષ્કળ બેસે, ખરશે નહીં અને ક્વોલિટીવાળી એક એક શીંગ તૈયાર થશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.